નંદ બાબા કર ભરવા માટે મથુરામાં ગયા. કંસને કર આપ્યો અને પછી પોતાના મિત્ર વસુદેવજીને મળવા માટે ગયા. બંને મિત્રો ભેટ્યા. નંદ બાબા ખુશ છે પણ પોતે દુખી થઈ અને વસુદેવજીને સાંત્વના આપે છે. વસુદેવજી અને દુઃખ છે, કેટલા પુત્રોને કંસે મારી નાખ્યા, છતાં પણ નંદબાબાને કહે છે, નંદબાબા તમે ખૂબ ભાગ્યશાળી છો, તમારે ત્યાં લાલાનો જન્મ થયો. બંને મિત્રો એકબીજાની સુખ દુઃખની વાતો કરે છે. અને આપણે ત્યાં કંઈ કહ્યું છે ને કે મિત્ર એવો શોધીએ ઢાલ સરીખો હોય, દુઃખમાં આગળ રહે, દુઃખમાં સુખમાં પાછળ હોય, મિત્ર એવો શોધીએ ઢાલ સરીખો હોય. વસુદેવજીએ કહ્યું કે નંદજી, મને એમ લાગે છે કે તમે જલ્દીથી ગોકુલમાં પાછા જાઓ, કારણ કે કોઈ ઉત્પાત થશે ગોકુલમાં, મને એવી આશંકા લાગે છે. કારણ કે પેલી યોગ માયાએ જેલમાંથી કંસના હાથમાંથી છટકીને કહ્યું હતું, કિમ મયા, તું મને શું મારવાનો, તને મારવા વાળો જન્મી ચૂક્યો છે. કંસને હવે ભય હતો એટલે એ મારવા માટે કોઈ ઉપાય કરશે. કંસે બધા મંત્રીગણને બોલાવ્યા, બધાને કહ્યું કે બોલો શું કરવું, મારો કાળ જન્મી ચૂક્યો છે, જ્યાં હોય ત્યાંથી એને પકડી લાવો, એને હું મારી નાખું. બધા મંત્રીઓમાંથી કોઈએ કહ્યું કે મહારાજ એક કામ કરીએ, આ વ્રજની અંદર જેટલા બાળકો જન્મ્યા છે એમાં બધા હમણાં જ જન્મ્યો છે, જે નાના નાના બાળકો છે એ બધાને આપણે મારી નાખીએ તો જે તમારો કાળ હશે એ પણ મરી જશે. કંસે કીધું એવું ન કરાય, નહીં તો પ્રજાનો રોષ મારી ઉપર આવશે વધારે, બીજો કોઈ ઉપાય શોધો. બધા કંઈક ઉપાય વિચારતા હતા ત્યાં એક પૂતના રાક્ષસી આવી. બકાસુરની બેન પૂતના. પૂતના એટલે જે પવિત્ર નથી. કંસને કહ્યું, મહારાજ તમે મને આજ્ઞા આપો તો હું તમારા કાળને મારી નાખું. પૂતના તું કેવી રીતના મારીશ? કહ્યું કે મહારાજ તમારો કાળ અત્યારે બાળક રૂપે છે ને, અને નાનું બાળક અત્યારે માતાઓની જોડે હોય, સ્ત્રીઓની જોડે જ હોય, હું ત્યાં જઈને એને મારી નાખીશ. કંસે કીધું, પૂતના તારું રૂપ જો, તું આટલી મોટી દાંતવાળી, મોટા શિંગડાવાળી, આવી ભયંકર, તને કોણ જવા દેશે? પૂતનાએ કહ્યું, મહારાજ હું માયાવી છું, હું માયા વડે સુંદર શરીર બનાવી સુંદર સ્ત્રીનું રૂપ લઈને જઈશ. કંસે કીધું, ઠીક છે દેવી, પણ તું મારીશ કેવી રીતના? કહ્યું કે મારા સ્તન ઉપર ઝેર લગાવીશ અને હું એ બાળકને સ્તનપાન કરાવી અને મારી નાખીશ. મહારાજ તમે મને આજ્ઞા આપો. કંસે કીધું, ઠીક છે પૂતના, જા. કંસેન પ્રહિતા ઘોરા પૂતના બાલઘાતિની.
શિશું ચચાર નિગનંતી પુરગ્રામ વ્રજાદિશો.
કંસેન પ્રહિતા ઘોરા પૂતના બાલઘાતિની. ભગવાને વિચાર કર્યો, આ પૂતના અનેક બાળકોને મારશે. સીધી અને ગોકુલમાં બોલાવી. ગોકુલમાં જઈ એણીએ કોઈને પૂછ્યું, સુંદર સ્ત્રીનું રૂપ લીધું, નંદબાબાનું ઘર ક્યાં છે? કહ્યું કે સામે પેલું યમલાર્જુનના વૃક્ષ દેખાય ને, એ નંદબાબાનું ઘર છે. સુંદર સ્ત્રીનું રૂપ લઈ નંદબાબાના આંગણે ગઈ. જઈને યશોદાજીને મળી. યશોદાજીએ સ્વાગત કર્યું. અને હમણાં તો આમે લાલાનો જન્મ થયો ત્યારથી કેટલી સ્ત્રીઓ આવે છે, કંઈક ને કંઈક ભેટ સોગાદો લાલાનું મોઢું જોવા, લાલાને રમાડવા આવે છે. એટલે પૂતનાએ પણ કહ્યું, દેવી લાલો મને રમાડવા આપો. લાલાને લીધો. યશોદાજીને ઘરમાં કંઈક કામ યાદ આવ્યું. જેવા ઘરમાં ગયા, આ બાજુ પૂતનાએ પોતાનું સ્તન કાઢ્યું. સ્તન ઉપર ઝેર લગાવીને આવી હતી. પૂતના ભગવાનને મારવા માટે આવી, પોતાનું સ્તન ભગવાનના મુખમાં આપ્યું. ભગવાન બાલકૃષ્ણએ સ્તન મુખમાં લીધું. ભગવાને જેવું સ્તન હાથમાં મોઢામાં જેવું બદલાવ્યું, પૂતનાએ ભગવાને આંખો બંધ. નૈમિષારણ્યમાં ઋષિઓ બધા પ્રશ્નો કરે છે, સૂતજી મહારાજ ભગવાને કેમ આંખો બંધ કરી હશે? બધા ઋષિઓ પણ ત્યાં પ્રસન્ન છે અને બધા ઋષિઓ પોતપોતાનો મત બતાવે છે. હે સૂતજી મહારાજ, કદાચ ભગવાને આંખો એટલા માટે બંધ કરી હશે કે આમે નાનું બાળક જ્યારે માતાને ધાવણ ધાવતું હોય ત્યારે આંખો બંધ કરીને ધાવે, એટલે ભગવાને આંખો બંધ કરી. કોઈ મહાત્મા કહે છે, ના ના, ભગવાને એટલા માટે આંખો બંધ કરી હશે કે ભગવાન ભગવાનની એક આંખમાં સૂર્યદેવ છે, બીજી આંખમાં ચંદ્રદેવ છે. સૂર્યચંદ્રએ વિચાર કર્યો કે આ પૂતના રાક્ષસી છે અને અમારે એનું મુખ જોવું નથી, એટલે ભગવાને આંખો બંધ કરી હશે. કોઈ ઋષિ પાછા અલગ મત બતાવે છે, ના ના, ભગવાને એટલા માટે આંખો બંધ કરી હશે કે ભગવાને વિચાર કર્યો કે હું અહીં ગોકુળમાં નાનો લાલો બનીને આવ્યો છું, માખણ મિશ્રી ખાવા આવ્યો છું, ઝેર તો આપણે કોઈ દિવસ ચાખ્યું જ નથી, ટેસ્ટ પણ કર્યો નથી. હવે જેણે ટેસ્ટ કર્યો છે, જેણે પચાવ્યું છે એને યાદ કરવું. એટલે આંખો બંધ કરીને ભગવાન ભોળાનાથને યાદ કરે છે, ભગવાન શિવજીનું ધ્યાન કરે છે. ભગવાને આંખો એટલા માટે બંધ કરી કે ભગવાન શિવજીનું ધ્યાન કરી શિવજીને યાદ કરે છે, પ્રભુ તમે જગત કલ્યાણ માટે ઝેર ગ્રહણ કર્યું તું, આજે મારી પણ પરીક્ષા છે. એટલે કદાચ ભગવાનને યાદ કર્યા. કોઈ મહાત્મા કહે છે ભગવાને એટલે આંખો બંધ કરી હશે કે ભગવાને વિચાર કર્યો કે મારી માતાએ મને સ્તનપાન કરાવ્યું, મને ધવડાવ્યો, એને તો મુક્તિ મળશે, પણ આ પાપ રાક્ષસી છે, પાપી છે અને એ મારા હાથે મરશે તો એની અવશ્ય મુક્તિ થશે.